નમસ્કાર મિત્રો હું આપનો અઠોર દીપેક મનસુખભાઈ તો કે આજ રોજ ભાવનગર જિલ્લાના જયપાલભાઈ દેવી પૂજે કે પૈસા અને રખડવા વિશે મનસુખભાઈ અઠોરને ફોન કર્યો જો જોરદાર વીડિયો અને લાઈક શેર અને સબ્સ્ક્રાઇબ કરો જેટલો બન્યો તેટલા વીડિયોને શેર કરો અને કમેન્ટમાં તમારો વિચાર જણાવો જય હિન્દ જય ભારત જય ભીમ નમો બુધાય હેલો હા મનસુખભાઈ બોલો બોલ્યા હાલો હા મનસુખભાઈ બોલો કોણ રખા દાદા બોલો ને તમે કોણ બોલો વલ્લભી બોલો હું ભાવનગર થી બોલું છું જયપાલ પરમાર દેવી પૂજક એલા પરમાર તો હવે વહી રહ્યો એટલે પરમાર મારું મામા ઈ બને રખા દાદા બોલો છો ને બોલું છું રખા દાદા કઈ રીતના રખા દાદા બસ આ રીત ને આટલા દિનો હું ફોન કરું ફોન કેમ નથી ઉપાડતા ભગવાન તમે હું કોર્ટમાં પોલીસ સ્ટેશનમાં હોઉં રોજ હા એ તમે મને ગમે ના હોય આ બધું હું છે દાદા

ટીટો ટીટોડો મારા વાડામાં તમારે લેવો છે આ ગૌધન મારા વાડામાં લીલું ઘાસ કઈ ઘટર નઈ મજા લીલું ઘાસ એમની લીલું ઘાસ હોય તો પણ લીલું ઘાસ હોય તો ઉપર જવું પડે ને મનસુખ દાદા

હાચું બોલો તો આમ ભાઈ મારે તમારી હારે ચાર નાખ્યું કર્યું હોય તો ચા નાખ્યું નો થાય મારી એક ઓછી છે ના ના હું તમને બે નાખ્યું કર્યું હોય તો હું તમને દેખાડી દઉં કે રખો કોણ કેવાય હું તમને દેખાડી દઉં તમે આમ ચા નાખ્યું કરો તો બે ચા નાખ્યું નો થાય મારી એક આઈ ઓછી છે એટલે તને જ થાય એટલે વડીલ તમે ગમે ત્યારે જ પ્રેશર ને તો સમજો વડીલ તમે યાર હું આ તમને એમથી સમજાવું છું એમાં સમજી જાવ મારો ભાઈ તમે ભલે ગમે એવું હોય હું તમને પ્રેમ થી કઉ એમાં તમે સમજી જાવ મારે તમારો પ્રેમ જોતો નથી મારે મારી પાસે પ્રેમ નથી તું રખા બાપા વિશે કેમ તમે વિડિયો બનાવો છો એમ કઉ છુ અમે તમારું હું બગાડ્યું છે કાઈ તમે બગાડ્યું છે હું કોઈ બગાડ્યું નથી તમે ધૂળ કઈ રીતના અમે અમે કર્યું હું તમારાથી અમે તમારું કઈ રીતના બગાડવાનું એનું હું હે

તમારા શું પૂછડા વાળા હોય તો તમે એમ કેમ કે છો કે તમે રીતના કે કોણ વાહ મેં તમે વાઘરી કીધા નથી મેં તમે બોલ્યા વાઘરી બાકી વામ નઈ વિડીયો તમારા માં તમને વિડિયો નાખું તમારામાં હું તમને કેટલા દિનો તમારો નંબર ગોતું છું કેટલા દિનો તમને ગોતું તો હું જાણું એક વખત આખું નામ હું તમને આવી દઉં જયપાલ પરમાર ભાવનગર નો છી શું તમે એક વખત ચાર ઇંચું કરો તો હું તમને કહી દઉં સારવા જતો જયપાલ પરમાર બકરા સારવાર બકરા મારો સાંડ સારે યાર મનસુખભાઈ બીજું ન બોલાવો બરાબર મારા ભાઈ એમ બીજું કઈ તું થોડો પ્લેન માં રખડતો હોય તું મારી કોઈ ના તો તમે કેમ અમારે દેવી પૂજા કોસ્ટ્યુમ વિડીયો બનાવો છો અમે કેમ હાવ ફોસા લાગી સી તમને ના ભાઈ ના તું તો મોટો તો કઈ રીતના તમે વિડીયો કઈ રીતના બનાવો છો એમ કહું છું ફોન માં કાઈ દે સર હે ફોનમાં માં બનાવ ફોનમાં માં બનાવો તો એક વખત રૂબરૂ ભેગા થઈને બનાવો ને તો ખબર પડે એમ કહું છું હવે મારા ભાઈ તારા પંખા વગર ની સાયકલ નહી હોય તું કરતો હોય કે અરે હવે સાયકલ ગઈ મારા હમણાં

તાર રખડ દાદા ને મને મુગો બેરો બનાઈ દે એક કામ કરો હું અત્યારે ભાવ નગર છું મારે તમને મુલાકાત કરવી છે કયા ગામ તમારી મુલાકાત થાય મને એટલું કહો છે ને દિલ્હી સુપ્રીમ કોર્ટ માં આવ્યો છું આ કઈ ઠેકાણે સુપ્રીમ કોર્ટ કઈ ઠેકાણે છે તમારી બોલો તમે જો એટલું હું તમને કહી દઉં છું તમે ફોન માં એ પોલીસ સ્ટેશન અને કોર્ટ નું નામ ન લેતા બરાબર ભાઈ એ બે પેલા લે મારો બાપ બીજો હોય મારે હાલે સમજો ફરમાર મારું મામાર જ ફરમાર છે અને મામે ભાણ જ ભૂગ એટલે દિલીપ સમાજ ઓલા દિલીપ સમાજ એટલે ઓલા ગાય હરિજન ને અરે તને ક્યાં થાય અમે એમાં નો આવિયેલા તો તને કાઈ ભાન જ નથી હું ગાયં દાંડા ગાય તું તારે મને વાત મને હોય એટલે કહું છું હે મને વાત મળી એટલે કહું છું તને હું વાત મળી હોય ઈ હાલા પકડવાનું ને એવું કાર દે આ તને નો ખબર હોય હમ અરે તને ક્યાં માય ભાન છે તું ગાંડો નથી ન લે ગાંડો કાઈ નથી ગાંડો તમે કરી નાખ્યો છે વીડિયા મૂકી મૂકીને ભાઈ એ શું કર્યો જ હોય

અરે મારો મારો રખવો છે ને ઓલા ઘો મારો રખો છે ને તો તને દેખાડશે નહીં દેખાડે એવું નહીં દેખાડશે અને તને દેખાડશે ને જો તું મર્યામાં નહીં નહી રે ને જીવવામાં નહી રે તને જીવતો જીવ તો તારો કર્મ તને ભોગવશે મારો રખવો છે ને તો

મારો તમે હાલો કર દો તો બાટો રાખો એ હાલો ઓ તમે કઈ દેવી સમાજ કઈ માતાજી પૂજો છો તમે હ હ અમારે ઉષા મુસી દેવી આવે ની અમાર કોણ કઈ પણ નામ તો આપો સાવિત્રીબાઈ ફૂલે સાવિત્રીબાઈ હા હવે હું સાવિત્રીબાઈ બોલું છું તમે વિડિયો કોલ ઉપર આવો એમ નઈ તું કઈ એ અમારી માં છે તો તમે કેમ અમારા રખા બાપા થાવ છો દાંત કાઢો માં યાર પ્લીઝ યાર દાંત કાઢો માં યાર મને દાંત કાઢો માં બરોબર મને તાર દેવ ના દાંત પડે કઈ રગો રહી ગયો આવો રગો ના માલકે માણા કઈ મહાવીર થી રાખે ગોપાલ થી રાખે વાજી અમે આ તેત્રીસ કરોડ દેવી પૂજી છે મારો ભાઈ કેટલી બધી માતાજી ને મારી મા બાપ છે તો એ તમારે ખાવા ખીચડી ની મારા હારા દેવ હું દે એટલે ખાવા ખીચડી મારો ભાઈ અહીં આવો તો દેખાઈ જાય કે ખીચડી કેવી છે એમ કહું છું યાર રિક્ષા લઈને કેરો વેચતો કઈ તું અહીંયા સોના ની દુકાન માં

એટલે રામોદ કઈ ઠેકાણે આવ્યું છે એમ કવ છું રામોજ આપડે મોટા દડવા રામોદ રામોજ ક્યાં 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 મોટા દડવા ના રામોજ યાર એક વખત મુલાકાત કરો આપડે મુલાકાત કરવાની છે યાર મેં કાલે તમને ફોન કર્યો તો યાર કઈ ગમે તે આવો તો મુલાકાત થઈ ને હું કઈ આમ તો નથી ને તો theater માં બારો આવું પણ હવે મુલાકાત ઈ તમે યાર આવ ગામ નું નામ આવો ઓલું આપો છો તો કેમ મારે કરવું આપડે જયપાલ પરમાર આપડે દેવી પૂજક માંથી હા દેવી પૂજક કાલે ફોન કરો હતો ખબર ને તમને હા એટલે ઓમ ઓમ મળવું છે કે બતો બે થાય એ રીતે મળવું છે બતો બત ને ખાલી ચાર આંચુ કરવાનું થાય છે તમને દેવી પૂજક કોણ છે ને દેખાડવાના છે બીજું કાઈ નથી મનસુખભાઈ પણ મારા આંખ જ નથી તમે ચાર કેમ કરીને કરશો અરે ચાર ચાર આંચુ ની આંદળ આંદળ ભેગા થાઉ કે નહીં તો પછી મર ચાર આંખ પર મારા બે નથી તો પણ આંદળા તો ભેગા થાઉ કે નહીં પછી આંદરે નું ફાન હોય કે આ દૂધ પાક કેવો હોય

તમે આ કેવા આપડે હું કઉ છુ તમારો બાપ તમારો બાપ મારો બાપ તમારો બાપ વાત બાત પુરી એમાં બીજું હોય તો તું કોણ તો જીજા ઓય ભાઈ ઓય હે હે સાટુ પાણી કર્યું હે સાટુ પાણી કર્યું દેશી બેસી લીધું

એમ હું ગામ વાળા રે આમ જો કઈ કટનિયો એમ ને લિયો ને મહારાજ આ દેવ છો દયાળા રે એમાં કઈ ઘટે નહીં મારે મજા જ એવા કરે સમજ્યા પણ એ ગાળ્યું ના બોલવું ઓલું હું છે જે જે ની માં બાપ ગાળ્યું યાર તમે યાર આ વિડીયો કઈ રીતના નાખો છો તમારે અમે મારે અમારી દેવી પૂજો તમે જેમ જો ઈ જ રીતના ના તમારે કાય ઘટે જો તમે કોઈ દેવી દેવો યાર એમ નહીં પાછી આંગળીઓ હરખી નો હોય મનસુખ ભાઈ આ કયું આપ હરખી થઈ જાય એ પાછે આંગળીઓ ને વાક્ય વારો હરખી થઈ ગયા જીને વાક્ય વારી ને બધી ની હરખી થઈ ગયું તો એમાં મોટી આવે ઈ ક્યાં ભરાવી

તો હું મા બાપ કોણ છે મારા મા બાપ મારા મા બાપ વંદનીય છે યાર કે જેની આવું રતન નીપજુ યાર કોણ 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 બો મો મારો બાપ મોટી હસ્તી છે નામ હસ્તી નું નામ ભક્ત બને ફરમાર બાપ કે મારા મા બાપ છે મારા બાપ નું નામ છે ને ગોવિંદો નું મેં લાગુ ભાઈ ભલારી ગુરુ મારા જેને ગોવિંદી નામ ગોવિંદ છે ભગવાન કરતા મારા બાપુ ગોવિંદ અમારે ગુરુ મહારાજ કીધું કે હું પગમાં પડી ગયો આ રીતની ગોઠવણી કરીશ એવું એમ હા એટલે તમે કઈ ટેન્શન લ્યો માં રખા દાદા ની હિસાબે કઈ દુઃખ લગાડો માં જો તમારે રખા દાદા ને દુઃખ હોય તો નજીકના પોલીસ સ્ટેશન માં જઈને ફરિયાદ કરો પછી સ્ટેશન બધું એની રીતે તમે યાર પોલીસ સ્ટેશન ગયું ઈ તો સાઈડ માં રે પણ તમે રૂબરૂ મળો તો હું તમને કહો નહીં લોકઅપ જેલ એ બધી માણસો માટે રાખી છે એમાં આપડે ને ઘલાવવાનું હોય એમાં એટલે તમારે ઘલાવવું હોય ને તો એકવાર તમે પોલીસ સ્ટેશન માં જાઓ

એક વખત ભેગા તો હું તમને ભજન યાર તમે મને ભેગા નો થઈ શકો તમારા આ જન્મ બહુ હળકાતી ભજન હું તમને શું કહું બીજો જન્મ ની તૈયારી કરો એટલે તમે એક વખત તમારું એડ્રેસ આપો લાઈવ લોકેશન નાખો તો ખબર પડે ભાઈ અરે લોકેશન નાખી દો લોકેશન

હા પરમાર પરમાર પોતે તમે બકરા સારા ઈ પરમાર જો કે ઓલા નું દાંત વાળું બકરા સારા નહીં માણસ સારા નહીં ઈ પરમાર છે કે મારું હું પરમારનો નો ભાણે જ છું ઈ પરમાર પરમારનો નો ભાણે જો કે જે કાય હોય માણસ સારા ને ઈ પરમાર છોકરો બોલું છું એક વખત લાઈ લોકેશન નાખો તમારું ખાઈ લે તું રેવા દે ઓ આપણી મેચ માં ડખો થશે ને કાઈક માતાજી નો વાંધો પડશે લે રેવા દે હું આ સુ ક્યો લે તમે એટલે એટલે તમે હું આવા મસ્તીમાં માં કાઢો છો ને

કઝન થી દાંત આવે છે તમારી ઉપર યાર મારી માથા હારે આખી સગાઈ કાઢે બાપા શું કરવા લ્યો તો હાસું તો કોનો તમે કયો છો પીવાનો હે ભાઈ એમ કાઈ દેશી દારૂ દે તમને લાગી છે હે ભાઈ તમને નારી લાવણ છે લાગ હલો સરો એલો નારી લાવણ છે નારી નારી કે રખા દો આપણો મોટો મડ છે કે નહીં ના લાવણ છે તમને કે નારી સમજ્યા એલે તારા નારી બારી નું નો આવું એલે મારી બા મોટો દે ઓ તારા બધા રોડ માથે રખડે એલે આપ તું આવ તો હરો હમ હોય તો હું કહું છું એલે તો હજી એલે તું રેવા દે કાઈ દેવી નો ન્યાય કર્યો ઓ રેવા દે એલે